ડભોઇ તાલુકાના તરસાણા સહિત પાંચથી વધુ ગામમાં ખેડૂતોના ડાંગરના પાકને નુકસાન થયું છે. છેલ્લા અઠવાડિયાથી પડેલ કમોસમી વરસાદ બાદ હવે વઢવાણા ઇરિગેશનના બેદરકારી ભર્યા વહીવટના કારણે કેનાલનું પાણી ખેતરોમાં ફરી વળ્યું છે, જેના કારણે પાકીને તૈયાર ડાંગરનો પાક ખેતરમાં જ ઉગી ગયો છે. ખેડૂતોનું કહેવું છે કે હજારો હેક્ટરમાં પાક બરબાદ થયો છે, છતાં કેનાલમાંથી પાણી છોડવાનું બંધ નથી થયું. ખેડૂતો સરકાર પાસે પાક ધિરાણ માફી અને વળતર આપવાની માંગ ઉઠાવી છે. નોંધનીય છે કે વઢવાણા સિંચાઈ કેનાલના પ્રમુખ Vadodara જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિની પટેલ છે.
મોસમી વરસાદના લીધે અને વઢવાણા ઇરિગેશનનું પાણી જે છોડવામાં આવ્યું એને લીધે અમારા આશરે પાંચસોથી છસો હેક્ટરમાં ખેડૂતોને નુકસાન થયું છે. અને વઢવાણા ઇરિગેશનના પ્રમુખ પ્લસ વઢવાણા ઇરિગેશનના સાહેબોને વારંવાર રજૂઆત કરવાથી આ પાણી એ લોકોએ બંધ ના કર્યું અને ખેડૂતોના પાક નિષ્ફળ થઈ ગયા. ડાંગરના ટોટલી પાક નિષ્ફળ થઈ ગયા અને આ ખેતરમાં ઘૂંટણ ઘૂંટણ પાણી ભરેલા છે આજે બી. અને તરસાણા, ટીંબી, કજાપુર, વેગા આ બધા ગામોના પાક સો સો ટકા નિષ્ફળ થઈ ગયા છે. અને ધારિયા જેવી કેનલો છે, કેનલો સાફ કરતા નથી એ લોકો. એવું કે બે વર્ષથી ગ્રાન્ટ મંજૂર કરી છે તો આ લોકો કામ કશું કરતા નથી. બિસ્માર હાલત ખેડૂતોની થઈ ગઈ છે, કોઈ જોવા આવતું.
કમોસમી વરસાદના પડવાથી અને વઢવાણા ઇરિગેશન તળાવના પાણી છોડવાથી અમારો તરસાણા, ટીંબી, વસઈ, કજાપુર, અકોટા એ એટલું બધું પાણી છોડવામાં, ઇરિગેશનનું પાણી છોડવામાં આવ્યું તળાવનું, એનાથી પાંચસોથી છસો એકર ડાંગરના પાકમાં એટલું બધું પાણી ભરવાથી નુકસાન થયું છે. અને પ્રમુખને તળાવ તળાવના પ્રમુખને અને ઇરિગેશનના સાહેબોને વારંવાર ફોન કરવા છતાંય તળાવનું પાણી બંધ કર્યું નહીં. એનાથી આખો ડાંગરનો પાક નિષ્ફળ જતો રહ્યો છે અમારો. એ અત્યારે એટલી પોઝિશન ખરાબ છે કે ડાંગર બી ઊગી ગઈ છે અંદર અને હજુ બી પાણી બંધ કરવામાં આવ્યું નથી.